ગુજરાતમાં આગામી 3 દિવસ ગાજવીજ સાથે વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. જુઓ, ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ ભયંકર ગરમીમાં રાહત મળશે અને કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. આજથી લઈને 14 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ દરમિયાન આંધી સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, જૂનાગઢ અને ભાવનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, ત્યારે આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. આ સાથે 15 મે બાદ આકરી ગરમી પડવાની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. એક તરફ ગરમીમાં 4 દિવસ થોડી રાહત રહેશે, તો બીજી તરફ 15 તારીખથી ફરી ગરમીનું મોજું ફરી વળશે. ત્યારે આ તરફ ચોમાસું વહેલું આવવાની પણ શક્યતાઓ છે. 11મી 14 મે દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની પડવાની આગાહી કરવામાં આવી. આ સાથે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો પવન ભારે ગતિથી ફૂંકાશે. અમદાવાદ, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.